હું ચાર.
અને આ પાંચ. આ બે ક્યાં બે?
હવે ભાઈ થાય એમ ખાવાનું બનાવવાનું હોય ને એટલે બધા એક્સપર્ટ હોય, લેડીઝ છે તે જેન્ટ્સ છે તે. ભાઈ ગામડામાં તો જો આવી રીતે હોય. બપોર પછી જો એટલા કૂપન વેચી નાખ્યા, ઓ હવા હો જેવા હશે. હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશો ને આપણે પણ એકદમ મજામાં છીએ.
આ સમીક્ષા કરીને ફેરવી નાખતો હતો.
પહેલાં જ બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માં ખોડલ અને સ્વાગત છે અમારા બ્લોગમાં. તો આપણે જો અત્યારમાં તો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને મારા પપ્પા જો ભીંડાની શીંગું તળે છે અને ફાઇનલી રોટલી થઈ ગઈ છે ને હવે હાલો આપણે થઈ જાય એટલે શિરાવી લઈશું. મારા પપ્પા જો ભીંડાની શીંગું તળે છે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. વિડીયો સારો લાગે તો એક લાઇક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના ડેલી વ્લોગ જોવા માટે. આજુબાજુવાળા છોકરા બધા જોવા આવ્યા છે. કુનાદા શીંગું તળે છે ને ભીંડાની, પછી જો બીજી બે ત્રણ લાવ્યા.
નાખી નાખી.
અમારા ભાઈ ગામડામાં તો બધા જો ખાવાનું બનાવવાનું હોય ને એટલે બધા એક્સપર્ટ હોય, લેડીઝ છે તે જેન્ટ્સ છે તે. જો હવે થાય એમ નહોતું, પછી બીજી કાપી નાખી. હાલો ભાઈ, એટલે તળાય છે એટલે આપણે હવે છે ને શીરાઈ લેવી ના બીજા બધા તો અમુક અમુક શીરાઈ લીધું છે અને બે ત્રણ જણા છે બાકી. હાલો ભાઈ, તો હવે થઈ. મારા પપ્પાએ તો જો ભાઈ ભીંડાની શીંગું તળી નાખી છે શીરાવા માટે. તો હવે આપણે હાલો ભાઈ હવે શીરાઈ લેવી.
આ નો લાવ્યો ને આ છે ફરીશ આમાં ઉની છે હોય તો લાઈને એકાદી એકાદી બે લાય.
હવે એમાં નાખો ને મરચું મીઠું. હા ભાઈ ગામડામાં તો જો આવી રીતે હોય. ઓછું નાખજે, તીખું છે બહુ. હવે આ ભાણી ને ભાઈ આ બધું કામ કરવાનું છે, વાસણ ધોવાનું.
એ બાલી પાસે જવાની.
હાલો તો ભાઈ થઈ ગયું છે તો આપણે શીરાઈ લેવી. અને મારા બાને થોડીક તબિયત હજી ખરાબ થઈ ગઈ છે બે ત્રણ દિવસથી, તો હવે આજ તો વળી થોડુંક સારું છે, નકર તો દવા લઈ આવ્યા હતા આપણે ગઈ રાતે સાંજે.
આ કેમ લાગે?
તો હાલો હવે આપણે શીરાઈ લેવી.
આ કઈ કાઢી.
તો ફેમિલી આપણે તો હવે બેનને ભાણીને ભાણકીને જવું છે ઘરે, તો આપણે હવે રોડ સુધી મૂકી આવી. તો હાલો હવે ચલો. હાલો તમારે જવું છે બેન? તારે જવું છે? છે. હાલો ભાઈ આવજો બેન. હાલો ભાઈ તો હાલો ભાઈ તો આપણે રોડ સુધી મૂકી આવીને ગાડીમાં આપણે જવાનું છે બધાને પાંચે પાંચ ને.
Bye tata good bye.
હાલો ભાઈ તો આપણે બધાને એક ગાડીમાં જવાનું છે. હાલો
મારે
હાલો આ એક બે.
હાલો, બે બે પછી ત્રણ, હું ચાર, પાંચ.
આ ગાડી પણ
હાલો તો મિત્રો, આપણે આવી ગયા છીએ બસ સ્ટેન્ડે. આ છે બસ સ્ટેન્ડ ને અહીંયા હમણાં બસ આવશે. એ બધા સોડા બોડા પીએ છે ને અમારા બેન આ ગુલ્ફી ખાય છે. આ બેન કંઈક ફૂલવડી ખાધી હતી ને. હા ભાઈ સોડા પીવે છે. હાલો ભાઈ, તો આપણે એક સોડાની ઘૂંટ મારી દેવી. હા હું અને અમારા રંઘોળાની ભાઈ ફૂલવડી પ્રખ્યાત છે હો. જેને ખાવાની ઈચ્છા થાય તો રંઘોળા આપણે મળે છે મસ્ત એકદમ તાજી ફૂલવડી. તો સોડાની એક ઘૂંટ મારી દેવી. એનામાં તરસ્યા થાય છે તે જાય છે જો પાઉસ લેવા. હા લેતી આય. ઘર બાજુ દક્ષિણ દવા મોકલાવા નથી પણ ભાઈ તો વીયા ગયા. હવે કોઈક રિક્ષાવાળા હારે મોકલાવી દીધું. હાલો ભાઈ, હાલો ભાઈ, તો હવે ગાડી તો મળી ગઈ છે, પ્રાઇવેટ છે ઇકો. બેન બેન ને ભાણકી ને ભાણિયા ને ગાડી પેલી બસ તો સરકારી વહી ગઈ હતી, તો હવે ઇકોમાં બેસે છે. સારું હાલો, તો હવે આપણે બેહાર દીધા છે અને હવે આપણે જવા દેવી ઘર બાજુ. હાલો તો ફાઇનલી આપણે તો આજ આવ્યા છીએ બપોર પછી સમેટીએ વિતરણ કરવા, કારણ કે હતા નવરા એટલા માટે આવ્યા હતા વિતરણ કરવા. તો આજકાલ તો ભાઈ હાથે માઠેમનું જો તેલના પાઉસ આવે છે. હાલો તો હવે ટ્રાફિક હતી ઓછી થઈ ગઈ છે. હવે એક આ દાદા એક છે, બીજા બધા લઈને જાય છે. હાલો ભાઈ, આ છે આ છે ભાઈ શું ભાઈ
હવે અહીંયા
હાલો છે ને. હાલો ભાઈ, તો હવે છે ને પાણી અત્યારે પી લેવી, અત્યારે ગરાગી મોડી પડી છે, બે ફૂટ માંડી દેવી. હા પડી લઈ લે. આજે માટે ભાઈ પાઉસ આવે જો તેલના.
હાલો ભાઈ, ફાઇનલ રજા થઈ ગઈ છે. આજ તો આપણે અહીંયા આવ્યા હતા સમીર, અને આપણે લઈ લીધું છે. ઘઉં ચોખા જેવું નથી આવતું, પણ ચણા લીધા છે અને એક કિલોનું પાઉચ દાળ અને ખાંડ, દસ ચાર વસ્તુ આવે છે. હાલો હવે આપણે જઈએ ઘરે. અને ભાઈ બપોર પછી જો એટલા કૂપન વેચી નાખ્યા, લગભગ સો હવા જેવા હશે બપોર પછી. તો આપણે હવે છેલ્લે આપણે લઈ લીધું છે, હવે જઈએ ઘર બાજુ. તો હેલો ફેમિલી, આપણે તો આવી ગયા છીએ ઘરે. અને ઘરે અમારા ભાણીબેન જો તાવડી મૂકી છે અને એક ભાણીબેન અહીંયા શાકનું તૈયાર કરે છે. ભાણીબેન અહીંયા તાવડી. હાલો ભાઈ, તો નાની ભાણકી ગુવાર બટાકાનું શાક કરે છે અને આ બેન એક અમારે હથવારો કરવા આવ્યા હતા, તે જાય છે. સારું, તો હવે કાંઈ નહીં, વીડિયો જો તમને ગમ્યો હોય તો એક લાઈક અને કમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા ગામડાના ડેલી વ્લોગ જોવા માટે. તો હવે આપણે આ વ્લોગને આપણે અહીંયા જ રાખી દેવી, મળીશું એક નવા વ્લોગની સાથે. તો હવે જય માતાજી, જય હિન્દ, જય ભારત, બાય બાય.